આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 24/8/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6659માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 66,590માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,65,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 866માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8660માં, જ્યારે 1 કિલો ચાંદી 86,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય અને તમારા શહેરની અંદર આજે સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,264 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,640માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,26,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે કાલે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા સતત આવતા રહેલા નોંધને પાત્રે સોનાના ભાવની અંદર બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે. એટલે કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવ હજુ છેલ્લા 3 દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.